ચલો, તમને બેન મારું નામ આવડે છે? શું છે મારું નામ?
ઇન્દુબેન.
ઓકે, હું તમારું નામ બોલું? હા, અનન્યાબેન છે અને આ માન્ય રાજભાઈ છે. બહુ સરસ. તો આજે તમે મારી સાથે કામ કરશો?
હા.
બહુ સરસ. હું પહેલાં તમને કંઈક પૂછું છું, તમે આવડે છે કે નહીં મારે જોવાનું છે, બરાબર? તમારે ઓળખી જવાનું છે. આ કેટલાનું કાર્ડ છે?
1.
વેરી ગુડ, તમને તો આવડે છે ભાઈ. અચ્છા, આ કેટલાનું કાર્ડ છે?
6.
6. બહુ સરસ. આ કેટલાનું કાર્ડ છે?
10. 10.
ઓહો, તમને તો ભાઈ એકડા આવડે છે બધા. બહુ સરસ વાપેરા. તો આજે મારે તમને એક સાધન શીખવાડવાનું છે અને સાધનનું નામ છે સાપની રમત. તો હું તમને શીખવાડું, બરાબર? તો તમે કરશો ને પછી રીતે કામ? બહુ સરસ. જો હું તમને દેખાડું છું, આ સાધન છે જેનું નામ છે સાપની રમત. સાપની રમત શું કામ નામ છે ખબર છે? તમે સાપ જોયો છે?
હા.
જોયો છે? કેમ ચાલે?
પેટ.
હા, આમ સીધો ન ચાલે ને? તો આમાં આપણે સાપની જેમ ગોઠવવાનું છે, બરાબર? તો જો હું તમને પેલા ગોઠવીને બતાવું છું. જો અહીંયાથી હું લઈ, આમાંથી પારા લાકડી લઈ અને હું ગોઠવું છું. જો હું સાપની જેમ ગોઠવું છું, સીધી સીધી નથી ગોઠવતી હો.
આડેવડે ગોઠ.
હા, સાપની જેમ ગોઠવું છું, બરાબર? હા, દેખાય છે ને તમને? જો મેં સાપની જેમ ગોઠવી છે. હવે અમારો સાપ કેટલાનો થયો એ મને ખબર નથી, બરાબર? જો હું તમને આમાં સાપ ગણી અને પછી કહીશ કે સાપ કેટલાનો થયો, પછી એમાં કેટલા 10 છે અને કેટલા છૂટા છે, બરાબર? તો તમે પહેલાં મારી સાથે ગણજો. આપણે કેટલા ગણવાના? 10. કેટલા ગણવાના?
10.
10. વેરી ગુડ, ગણો મારી સાથે.
1, 2, 3, 4, 5, 6, 7,
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10.
અહીંયા 10 થયા છે ને, તો હું 10 પછી એક ટિકિટ મૂકી દઉં છું. જોજો, મૂકી દીધી ને? હવે હું બીજા પાછા 10 ગણીશ, પણ એ પહેલાં જ્યાં 10 થયા ત્યાં હું એક 10ની સળી મૂકી દઈશ.
સળી.
અહીંયા મારા 10 થયા એટલે મેં કેટલાની 10ની સળી મૂકી? એક 10ની સળી મૂકી દીધી. બહુ સરસ. હવે આગળ ગણવાનું છે, ગણજો મારી સાથે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
1, 4, 5, 7, 10.
પાછા 10 થયા તો હું 10ની પછી પાછી અહીંયા લગાડી દઉં છું. હા, અને ત્યાં શું મૂકું છું હું?
શું મૂકું છું માન્યરાજભાઈ?
10.
10ની સળી. Very good. હવે પાછું મારી સાથે ગણવાનું.
1, 2,
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 એ પૂરું થઈ ગયું છે. તો હું ત્યાં પાછી એક ઓલી લગાવી દઈશ અને ત્યાં આગળ મૂકી દઈશ
10,
10ની સળી. હવે આ મારો સાપ કેટલાનો થયો એ કેમ ખબર પડશે? તો અહીંયા 1 10 એટલે 10, 2 10 એટલે 20 અને 3 10 એટલે 30.
10, 2 10 એટલે 20, 10 એટલે 30,
તો આ સાપ કેટલાનો થયો?
30,
30નો. કેટલાનો થયો?
30.
તમને ખબર પડી ગઈ ને? ચાલો, તો હવે તમારે આવું કામ કરવું છે?
હા,
તો પહેલા અનન્યાબેન કરશે, પછી માન્યરાજભાઈ કરશે. વેરી ગુડ, બહુ સરસ. હવે હું લઈ લઉં છું બધું. બહુ સરસ. વાહ ભાઈ વાહ, તમને તો બરાબર ખબર પડે છે ભાઈ. હું તમારી પાસે મૂકી દઉં. લ્યો, હવે તમે આમાંથી તમારી રીતે તમારે સાપ બનાવવાનો છે, સાપની જેમ હો. તમને ખબર છે સાપ કેવો હોય ભાઈ?
ખબર છે. આ ડુંગરની છે.
હા, આડોળો હોય, સીધો ન હોય. વેરી ગુડ, બરાબર ખબર છે. સરસ, બેસી જાઓ ને માન્યરાજભાઈ. હા, હું પલાઠી વાળીને બેઠી છું. બહુ સરસ. લઈ લો, ગમે એ તમને લેવાની છૂટ છે. જે તમારે સળી જોઈએ એ લઈ લ્યો. વાહ ભાઈ વાહ. જો અનન્યાબેન પણ સાપ આડો અવળો જ ગોઠવે છો, સીધો નહીં. આમ અનન્યાબેન આમ ગોઠવવાનું, આમ અને આમ. હા, સાપ સીધો ન ચાલે ને.
1, 2, 3, 4, 5, 6, 7,
1, 3, 4, 5, 8, 9, 10. હા, હવે ત્યાં એક ચિઠ્ઠી લગાવી દો. વેરી ગુડ, બહુ સરસ. સરસ રીતે 10 ક્યાં થયા? 10 થયા ત્યાં જ તે. હા, ન્યાસ. હા, જ્યાં 10 થયા ને ત્યાં જ લગાવવાનું, ધીમે ધીમે. બહુ સરસ, વાહ ભાઈ વાહ. હવે આગળ 10 ગણો પછી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
વેરી ગુડ, બહુ સરસ. અહીંયા તમે સળી ન મૂકી, સળી મૂકવાનું કેમ ભૂલી ગયા? આ તો લગાડી દીધી, આમાંથી 10ની સળી નહીં મૂકવાની? હા, 10ની સળી મૂકી દો. વેરી ગુડ, યાદ રાખવાનું.
મિસ, હવે એક તો
બહુ સરસ. હવે 10 ત્યાં ત્યાં પાછું મૂકો. બહુ સરસ, વાહ ભાઈ વાહ.
બહુ સરસ. અહીંયા અહીંયા 10 ત્યાં અહીંયા. હા, જો અહીંયા એની ખાંચ આપી છે ને ત્યાં. હા, વેરી ગુડ. બસ, બહુ સરસ. વાહ ભાઈ વાહ. અને ત્યાં 10ની સળી મૂકવાની. કેટલા વધ્યા વાહે?
1
એક. તો તમારો સાપ કેટલાનો થયો? 1 10 એટલે 10, 2 10 એટલે 20 અને 1 છૂટા એટલે 20 ને 1 21.
10 20
કેટલા થયા?
21
તો તમારો સાપ કેટલાનો થયો?
21.
21 નો થયો. બહુ સરસ. ચાલો હવે માન્યરથભાઈ નો વારો. માન્યરથભાઈ પણ સરસ ઊંચા બેસી જાઓ, હું તમારી પાસે આપી દઉં તમને. હું તમારી પાસે આપીશ. લ્યો, તમારી પાસે આપી દઉં. ગોઠવી દો તમે, ગોઠવી દો તમે. સરસ સાપ બનાવજો, મસ્ત મજાનો. હા, એને ખબર છે આડો અવળો બનાવવાનો છે. જોઈએ, આડો અવળો જ ગોઠવી છે અનન્યાબેન. બહુ સરસ માન્યરથભાઈ, વેરી ગુડ. માન્યરથભાઈ તો બહુ મોટો મોટો સાપ બનાવ્યો ભાઈ.
પછી એ મૂકી દો એક.
ઓકે, સરસ. વાહ ભાઈ વાહ. ચાલો હવે શું કરવાનું માન્યરથભાઈ? ગણવાનું. કેટલા ગણવાના? 10. વેરી ગુડ, યાદ રહેજો ભાઈ. મોટેથી, મને નથી સંભળાતું.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10. સરસ. તો ત્યાં તમે લગાવો અને તમે મોટેથી ગણજો મારી જેમ હો. વેરી ગુડ, સરસ. વાહ ભાઈ વાહ. અને શું કરવાનું?
10ની સાડી.
અરે વાહ, એની પાસે જ મૂકવાની, આગી પાછી નહીં મૂકવાની. બહુ સરસ. હવે ફરીવાર ગણો 10. મને નથી સંભળાતું માન્યરથભાઈ. હા, ફરીવાર મોટેથી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
હવે સંભળાણું. હા, ક્યાં ત્યાં 10? અહીંયા. હા, તો અહીંયા મૂકવાનું, યાદ રાખવાનું, પાછું ભૂલાઈ ન જવું જોઈએ. વેરી ગુડ. હવે ત્યાં શું કરવાનું?
10ની સાડી.
બહુ સરસ. વાહ ભાઈ વાહ, શાબાશ. ચાલો હવે ફરીવાર ગણો આગળ, મોટેથી હો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
હાલો, 10 થઈ ગયા પછી અહીં મૂકી દો. સરસ. અહીંયા અહીંયા અહીંયા. હા, અહીંયા 10 ત્યાં અહીંયા મૂકવાના છે. ચાલો ત્યાં.
10ની સાડી.
હા, અને વાહે કેટલા વધ્યા ગણો તો?
3.
3. હવે તમારો સાપ કેટલાનો થયો? 1 10 એટલે
એ 10,
2 10 એટલે 3 10 એટલે અને 3 છૂટા એટલે 31, 32 અને 33.
20, 30, 33,
તો તમારો સાપ કેટલાનો થયો?
33.
33નો. મજા આવી?
હા.
તો હવે જ્યારે ઓરડામાં સાધન કામ કરવાનું હોય તો તમે આમ કરશો?
હા.
ઘરે પણ યાદ રાખશો ને? બહુ સરસ. તો હવે પાછું ગોઠવીને મૂકી દો બધું. વેરી ગુડ, શાબાશ, બહુ સરસ માન્યરથભાઈ. હા, ચીઠીની જગ્યાએ મૂકવાની. બહુ સરસ, વાહ ભાઈ વાહ.
ચારની જગ્યા.
વેરી ગુડ, બહુ સરસ, મજા આવી?
હા.
બસ સરસ, બેસી જાઓ પલોઠી વાળી. સરસ.